આંદોલન માટે આવ્યા હતા, બરોબર? તો પોલીસે તમારી અટકાયત કરી અને તમને ક્યાં રાખવામાં આવ્યા હતા?
અમને કરાઈ પોલીસ સ્ટેશનની પાસે રાખવામાં આવ્યા હતા, જે એનું ટ્રેનિંગ સેન્ટર છે ત્યાં રાખવામાં આવ્યા હતા. અને ત્યાંથી અત્યારે ઓછામાં ઓછા 35થી 40 કિલોમીટર દૂર એકદમ આ અલગ સ્થળ ઉપર અમારા આખી બસને અહીંયા મૂકીને એ લોકો જતા રહ્યા છે અને અહીંથી પોલીસવાળા પણ જતા રહ્યા છે. તમે બસની અંદર જોઈ શકો, બધા ટાટ ઉમેદવારો, પાસ ઉમેદવારો અહીંયા બધા બેઠેલા છે. દરેકને પોતપોતાના ઘરે જવું છે, પણ ઘરે જવા માટેની કોઈ વ્યવસ્થા નથી. પોતે જે વ્હીકલ લઈને આવેલા છે એ બધી વ્હીકલ અત્યારે હાલમાં ગાંધીનગરમાં છે અને અમને અત્યારે કરાઈ પોલીસ સ્ટેશનેથી ઓછામાં ઓછા 40 કિલોમીટર દૂર અમને બધાને અહીંથી રજડતા મૂકી દીધા છે. અહીંયા તમે જોઈ શકો, એક પણ પોલીસવાળા પણ નથી, ડ્રાઈવર પણ બસ મૂકીને જતા રહ્યા છે. આ અમારી અત્યારે અમારે છે ને એક ઘેટા બકરા જેવી હાલત અહીંયા આ લોકોએ કરી મૂકેલી છે.
તો સાહેબ, તમને ક્યાં ઉતરવાનું તમે કહ્યું હતું?
અમે પથીરા ઉતરવાનું કીધું હતું કે પથિક આશ્રમ અમે ઉતરવાનું કીધું કે જેથી કરીને અમારું વ્હીકલ નજીક પડે, ત્યાંથી અમને કોઈ બી બસ સરળતાથી મળે.
અને પછી
પણ છતાં પણ આ લોકો અમને એકદમ વિરુદ્ધ દિશામાં, એકદમ અલગ જગ્યા ઉપર અમને એ ઉતારીને જતા રહ્યા છે. અમે અવારનવાર વિનંતી કરી કે સાહેબ, તમે અમને સમજો, અમારા ખીચામાં એક રૂપિયો પણ નથી. તમે અત્યારે અમારા ખીચા જોઈ શકો, કારણ કે અમે અમારી વ્હીકલની અંદર બેગ ને બધો પર્સ ને બધું અંદર મૂકીને આવ્યા હતા.
સાહેબ, આવું કહેવાનું.
તો હવે અત્યારે અમારે અહીંથી 40 કિલોમીટર દૂર વગર પૈસાએ અહીંથી જવું કઈ રીતે? અમે ત્યાં સુધી કીધું કે તમે તમારી ફરજ પ્રમાણે જો અમને મૂકવાનો આવી શકતા હોય તો અમને કોઈ બી એવી વ્યવસ્થા કરી દો કે અમે ત્યાં સરળતાથી પહોંચી શકીએ. છતાં પણ આ લોકો અમને એક આમ રજડતા ઢોરની જેમ મૂકીને અહીંથી જતા રહ્યા છે. આ એમની માણસાઈ છે.
અને તમે સાહેબ બસમાં બેઠા ત્યારે ચોખવટ કરી હતી કે ચોક્કસ વાત કરી હતી કે અમારે પથિકા જ ઉતરવું છે?
જ્યારે અમને પોલીસ સ્ટેશનેથી બહાર બોલાવવામાં આવ્યા અને બસમાં બેસાડ્યા ત્યારે અમે એકદમ ચોખવટ સાથે વાત કરી હતી કે અમારે પથિક આશ્રમ જવાનું છે. એ લોકોએ હા પણ પાડી અને આગળના સર્કલેથી ટર્ન મારવાને બદલે એ લોકોને ફોન આવ્યો એટલે બધાને સીધા આગળ જવા દીધા છે.
સાહેબ, આ ઓર્ડર કોનો હતો?
હવે એ તો આપણને ખબર ન હોય, પણ લગભગ અમને એવું લાગે છે ઉપરી અધિકારીઓ કોઈ પણ હોઈ શકે અને ઉપરી અધિકારીઓને એટલું તો સમજી શકાય, અમને એટલું તો સમજી શકાય કે આ બધા અત્યારે યંગસ્ટર છે, આ બધામાં ઘણી બધી બહેનો પણ છે. આ બહેનોને અત્યારે રાત્રે તમે જોઈ શકો 8 વાગવા આવ્યા છે. આ 8 વાગ્યાના સમયે રાત્રે રસ્તા ઉપર રેઢા મૂકીને જતા રહ્યા છે. આ કેટલા અંશે યોગ્ય છે? અમથા તો તમે સ્ત્રી સશક્તિકરણ, નારી શક્તિકરણની વાત કરો છો, તો આ રીતે સ્ત્રીઓને રેઢા મૂકી દેવાના છે તમારે?
તો
બે જણા આવડાનો વીડિયો ઉતારો.